દર્દીને મૂકીને સુરત પરત ફરતી એમ્બ્યુલન્સનો અકસ્માત. પુણા કેનાલ રોડ પર ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બીઆરટીએસ રેલિંગને અથડાઈ પલટી ખાઈ. ડેડિયાપાડાથી દર્દીને મૂકીને પરત આવતી સુરત નવી સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સને ગમખ્વાર અકસ્માત નડ્યો હતો. પુણા કેનાલ રોડ પર એમ્બ્યુલન્સ બીઆરટીએસ રેલિંગને અથડાઈને પલટી ખાઈ ગઈ હતી, જેથી એમ્બ્યુલન્સ ચાલકને ગંભીર ઇજાઓ થતાં 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ભાટેરા પંચશીલ નગરમાં 27 વર્ષીય આશીષ સત્યદેવ દુબે રહે છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. મંગળવારે સાંજે આશીષ નવી સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સમાં દર્દીને મૂકવા માટે ડેડિયાપાડા ગયો હતો. રાત્રિના તે હોસ્પિટલ ખાતે પરત આવી રહ્યો હતો. દરમિયાન પુણા કેનાલ રોડ પાસે આશીષે એમ્બ્યુલન્સના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેથી એમ્બ્યુલન્સ બીઆરટીએસ રેલિંગ સાથે અથડાઈને પલટી મારી ગઈ હતી. સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. અકસ્માત થતાં એમ્બ્યુલન્સ ચલાવનાર આશીષને ગંભીર ઈજાઓ થઈ હતી અને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.